સાહેબ, નાના નાનપણનો જેના મા બાપ મરી ગયા હોય, જેના કાકા કુટુંબ ના હોય, મોમા મોહાળ ના હોય અને દીકરો કદાચ એકલો પડી જાય તો અંતરની વેદના કને કે સાહેબ. સાહેબ, જગતમાં કોઈ સુખી નહીં, કોઈ દુખી નહીં, બધા કર્મના લેખના માર્યા છીએ સાહેબ. ભગવતીએ જ્યારે તમારી કુંડલી બનાવી ત્યારે લખી દીધું કે ભાઈ, તું આ તારીખે જન્મીને આ તારીખે મરે. પણ સાહેબ, રૂપિયા કમાવાની તમારી કિસ્મત, તમારી પુનઈ છે સાહેબ. એના માટે ભક્તિ કરવી અને દેવોના દેવડે જઈને દીવા કરવા, એમાં કોઈ રૂપિયો ન મળી જાય સાહેબ. એના માટે અંતરના હેતથી તમારા માનસ સમરવી પડે કે માં, તું રૂપિયા આપો તોય ભલો અને ના આપો તોય ભલો, પણ હું તારી ભક્તિ નહીં મેલું હો. દુઃખ આપે તોય દુઃખ વેઠી લે, સુખ આપે પણ સુખ વેઠી લે, પણ તારી ભક્તિ નહીં મેલું. અને સાહેબ, જે દાડો માં ભગવતી તમારા કોને કોણ તમારા શબ્દોને સાંભળી જાય અને એક એક શબ્દની તમારામાં તાકાત હશે, એમાં ભગવતીને સાહેબ આબુ પડે, આબુ પડે ને આબુ પડે સાહેબ. કારણ કે ભગવતી કઈ જેવી તેવી માતાઓ નહીં સાહેબ. ગોખલે બિહારેલી માતાને સાહેબ દીવો કરશો ને તો એ ખમા કહીને તમારા દીવાને લઈ લેશે. પણ તમે 52 ભોગ ધરાવશો ને તો માને નહીં ગમે. કારણ કે તમારા કાકા કુટુંબ જમવા નહીં આવતા, તમારું કુટુંબ ભેગું મળી જમતું નહીં, તમારું ગોમ ભેગું મળી જમતું નહીં, તમે માને 52 ભોગ ધરાવો, માં ના જમો સાહેબ. પેલા તમારું કુટુંબને ભેગું કરો, પેલા તમારા કાકા કુટુંબને ભેગા કરો, તમારા ગોમને ભેગું કરો અને આખું ગોમ પેલા જમો અને પછી ભગવતીને જમાડો સાહેબ. હોશે હોશે ભગવતી જમશે સાહેબ. માં ભગવતી તમારા દરબારની માલિકો બેઠી હોય ને, એની હેમ નજર હોય કે મારો દીકરો આજ મારો ભો સાહેબ ગાડીનો સેલ વાગે ને એટલે માને ઊંઘ નો આવે, તમારી ગાડીની પડખે બેહી જાય. પણ જો કદાચ ગાડીમાં બેઠી તમારી નીતિ ખરાબ હોય કે ફલોણો નહીં હારો, ફલોણો ભૂવો નહીં હારો, ખટા ખરાબ કોમ કરો છો, તો તમારી ભગવતી બિહારેલી બાજુમાં નહીં રહેશે. એને ખબર પડી જઈ સાહેબ કે હું જેને મારો દીકરો માનતો હોય તો પીઠ પાસે વાતો કરનારો બની ગયો સાહેબ. ભુવાના મોઢામાં વાણી મધુર હોવી જુઓ સાહેબ, કોટમાં પહેરેલી માળા માં ભગવતીએ આપેલી હોવી જુઓ સાહેબ. હવારના પરમાં 108 મણકાની માળા થાય, રાતના આ 108 મણકાની માળા થાય, પછી ગળે પહેરાય એ માળા કહેવાય સાહેબ. બીજા બધા તો લાળા કહેવાય સાહેબ.